ભારત દેશને આઝાદી મળ્યા અને ઇઠ્યોતેર વર્ષ થઈ ગયા, પરંતુ કચ્છના અનેક ગામડાઓમાં આજે પણ પાયાની સુવિધાઓ લોકોને નથી મળતી. આપણો દેશ ચંદ્ર અને મંગળ સુધી પહોંચવા માટે સક્ષમ છે. કચ્છમાં રહેતા લોકોને પચાસ વર્ષથી વીજળી અને પાણી આપી શક્યા નથી. ધુનારા વાંઢના લોકો આજે પણ જમીનમાં ખાડા ખોદીને પીવાનું પાણી મેળવી રહ્યા છે. આ છે gujarat મોડલની સચ્ચાઈ.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આઝાદીને અઠોતેર વર્ષ થયા, પરંતુ આજે પણ કચ્છ જિલ્લામાં એવા અનેક ગામડાઓ છે કે જ્યાં પાયાની સુવિધાઓ નથી. એ ગામમાં પીવાનું સ્વચ્છ પાણી નથી મળતું, એ ગામમાં ગટરની કોઈ સુવિધા નથી, એ ગામમાં એક સ્કૂલની સુવિધા નથી. અને હદ તો ત્યારે થઈ જાય છે કે એ ગામમાં આઝાદીના અઠોતેર વર્ષ થઈ ગયા, પરંતુ હજી સુધી વીજળી પહોંચી નથી. gujarat સરકાર અને દેશમાં જ્યારે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી પદે બેઠા છે ત્યારે ખૂબ જ મોટી મોટી વાતો થઈ, gujarat મોડલની ખૂબ મોટી વાતો થઈ, સુફલામ સુફલામ યોજનામાં દરેકે દરેક ગામમાં લાઇટો પહોંચાડવાની વાત થઈ, પરંતુ ધ્રોબાણા વાંઢ જે છે, આ જે ખાવડા છે, જે કચ્છનો સફેદ રણ છે એની નજીક આવેલો છે, એ વિસ્તારમાં આજે પણ લોકોના ઘરમાં લાઇટ નથી અને લોકો સોલારના માધ્યમથી નાના નાના ટમટમિયાઓ બાળી અને પોતાના ઘરમાં વીજળી કરે છે. દુઃખની વાત તો એ છે કે એ ગામમાં ચાલીસ થી પચાસ જેટલા વિદ્યાર્થીઓ હોવા છતાં પણ એક પણ સ્કૂલ બનાવેલી નથી અને એ ગામના વિદ્યાર્થીઓ નજીકના દસ પંદર વીસ કિલોમીટર દૂર ગામમાં ભણવા જઈ રહ્યા છે. આપણે વાતો તો મોટી મોટી કરી, ચંદ્ર ઉપર પહોંચી ગયા, મંગળ ઉપર જવાની વાતો છે, સૂરજ ઉપર જવાની વાતો છે, પરંતુ આપણા દેશના નાગરિકોને પાયાની સુવિધા પણ આપણે નથી આપી શક્યા. એ આ દ્રશ્ય ઉપરથી પ્રસ્થાપિત થાય છે. મોટી વાતો ઘણી બધી થાય, ચૂંટણીઓ આવે ત્યારે આ ગામના લોકોને ખૂબ જ આશ્વાસનો દેવામાં આવે, કોણીએ ગોળ ચોંટાડવામાં આવે, પરંતુ ચૂંટણીઓ પતી ગયા પછી એ ગામના લોકોને કોઈ જ સુવિધા મળતી નથી. દુઃખની વાત એ છે કે આ ગામમાં જે ધ્રોબાણાની નજીક આવેલો છે, ધુનારા વાંઢ ગામનું નામ છે, એ ગામમાં પીવાનું પાણી નથી મળતું અને ગામથી બે કિલોમીટર દૂર ગામના લોકો વીરડા બનાવીને આજે પણ પીવાના પાણીની વ્યવસ્થા કરે છે. તો આપણા જે રાજકીય પ્રતિનિધિઓ છે, જે આપણા દેશને ચલાવી રહ્યા છે, એ લોકો માટે એક ખૂબ મોટો પ્રશ્ન છે કે તમે ગમે એટલી મોટી વાતો કરો પણ ભારતના નાગરિકને પાયાની સુવિધા નથી આપતા, ત્યાં તમારો બધો જ વિકાસ શૂન્ય થઈ જાય છે. જો કે દેશમાં આજે પણ એક્યાસી કરોડ લોકોને જો પાંચ કિલો અનાજ ઉપર જીવતો રહેવું પડતું હોય તો આપણે વિચારી શકીએ છીએ કે આ દેશનો વિકાસ ક્યાં જઈ રહ્યો છે.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની મોટી મોટી વાતો થઈ, પરંતુ આ ગામની નજીકથી હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, સહેલાણીઓ આવે છે, કચ્છનો સફેદ રણ જોવા માટે આવે છે, પરંતુ આ ગામમાં આજે પણ કોઈ સુવિધાઓ નથી અને જેના કારણે આ ગામના જે વિદ્યાર્થીઓ છે એમનો આખે આખો જીવન અંધકારમાં જાય છે. ઘરમાં પણ અંધકાર છે, ભવિષ્યમાં પણ અંધકાર છે અને ગામમાં પણ અંધકાર છે. એનો મતલબ સીધો સીધો એ છે કે આ ગામનો વિકાસ થયો નથી અને આવનારા દિવસોમાં કદાચ થવાનો પણ નથી. તો જાણીએ ગામના લોકો અને અગ્રણીઓ શું કહે છે એ, અને પછી આપણે વિચારીએ કે આપણો દેશ જે ચંદ્ર પર પહોંચે છે પરંતુ દેશના લોકોને પાયાની સુવિધા નથી આપી શકતો. જાણીએ ગામના લોકો અને અગ્રણીઓને.
આજે ભુજ તાલુકાના એ બન્ની પશ્ચિમ વિસ્તારમાં આવ્યા છીએ. ખાવડાથી દસ કિલોમીટર દૂર છે. આ ગામમાં જેને કહેવાય બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી છે, બંધારણ લાગુ થયું અને પંચોતેર વર્ષ થઈ ગયા, છતાંય પણ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો વિશેષ દરજ્જો કચ્છમાં કચ્છને વિશેષ દરજ્જો ભારતના બંધારણમાં આપેલું છે, છતાંય પણ કચ્છના એવા છેવાડાના ગામડાઓ છે, આ બોર્ડર લાગુ પડે છે, અહીંયાથી માત્ર ચાલીસ કિલોમીટર છે બોર્ડર. આપે આ ગામમાં વીજળીની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટરની સુવિધા નથી અને મુખ્ય શિક્ષણની કોઈ જાતની સુવિધા નથી. નથી અહીંયા આગળ સ્કૂલ નથી, અહીંયા આગળ શિક્ષકો. અહીં પાંત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ છે જે બહારના ગામમાં ભણવા જાય છે. તો મારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પહેલે શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવે, લાઇટની, ગટરની, પાણીની સગવડ કરવામાં આવે. આપે જોયું હશે કે અહીંયાથી બે કિલોમીટર દૂર પાણી ભરવા માટે જવું પડે છે ને એ પણ ખાડા ખોદીને. આજની તારીખમાં એકવીસમી સદીમાં તો શરમ આવી જોઈએ ભુજ તાલુકાના ધારાસભ્યોને, શરમ આવવી જોઈએ કચ્છના સાંસદને કે તમારો મત વિસ્તાર છે. આ ગામના લોકો સાથે વાત કરી તો એમણે કીધું કે અમે વર્ષોથી ખોબે ખોબા મત ભાજપને આપતા આવ્યા છીએ, છતાંય પણ અમારું કોઈ જાતનું કામ થતું નથી. તો મહેરબાની કરી અને જનપ્રતિનિધિ તરીકે તમે છો તો તમે આ ગામમાં આવો, આ ગામના આગેવાનો સાથે મુલાકાત કરો અને આ ગામમાં જે વિકાસની ખૂટતી કડીઓ છે એને તમે આગળ વધાવો અને જેટલી પણ સગવડો જોઈએ આ ગામને આપો, તો જ સબકા સાથ સબકા વિકાસ કહેવાશે. આ ગામ કોઈ આફ્રિકામાં નથી, આ ગામ ભારતમાં છે, ભારતના ગુજરાતમાં છે અને ગુજરાતના કચ્છમાં છે અને કચ્છના મુખ્ય મથક ભુજથી માત્ર પચાસથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા કને હાઈવે જાય છે, અદાણીના ટાવર્સ અહીંયાથી નીકળે છે. અહીંયાથી થોડુંક જ પાંચસો મીટર આગળ જ જઈએ ગામથી તો ત્યાં કને અદાણીના મોટા મોટા વીજ પોલ લાગેલા છે, પણ ગામને વીજળી ચાલીસ પચાસ વર્ષથી મળી નથી.
શિક્ષણ નથી મળ્યું, રોજગારી નથી, અહીંયા આગળ આરોગ્યની સુવિધાઓ નથી, ગટર જેવી, પાણી જેવી સુવિધાઓ નથી. તો મહેરબાની કરી અને આના માટે કામ કરો, અન્યથા આ જ ગામના લોકોને આજુબાજુના ઘણા એવા ગામડાઓ છે જ્યાં કને બેઝિક સુવિધાઓથી વંચિત છે, એ લોકોને સાથે રાખી અને અદાણી માટે જે ખાસ હાઈવે બનાવવામાં આવ્યું છે એને ચક્કાજામ કરવામાં આવશે. એ સરકાર અને કચ્છ વહીવટી તંત્ર ખાસ નોંધ લે એના ઉપર.
મારું નામ છે મોરજી ઉમરસમા અને મારા ગામનું નામ છે ધુનારાવાંટ ધ્રોબાણા. ધ્રોબાણા ગ્રામ પંચાયતમાં આવેલું છે આ ગામ. અને અહીંયા અમે ચાલીસ પચાસ વર્ષથી આ વસવાટ કરીએ છીએ. અહીંયા પાણી, લાઇટ કે શિક્ષણની કાંઈ સુવિધા નથી. અને અમે રજૂઆતો પણ ઘણી કરી છે સરકાર પાસે, પણ સરકારે અહીંયા ધ્યાન દોર્યું નથી અમારું અહીંયા. અને હમણાં પણ વીરડા ખોદીને અમે પાણી પીએ છીએ અહીંયા. અને લાઇટની તો કોઈ સુવિધા નથી. આ બે બે હજારવાળી પ્લેટો સોલારવાળી લઈ અને અમારા ઘરો ઉપર નાખી અને અમે લાઇટ ચલાવીએ છીએ અમે ઘર માટે.
સરકારને તમે શું શું રજૂઆત કરી છે? કેટલા સમયથી આ તમે રજૂઆતો કરી છે?
અમે સરકારને રજૂઆત બે હજાર પાંચથી અમે રજૂઆતો કરતા આવીએ છીએ આવ્યા છીએ, પણ હજુ સુધી કાંઈ ધ્યાન દોરવામાં આવ્યું નથી. અને ચૂંટણી ટાણે બધા નેતા આવે, ત્રણ પક્ષ હોય કે ચાર હોય કે બે હોય, એ બધા પક્ષના અહીંયા નેતાઓ આવે અને મોટી મોટી વાતો કરી અને જતા રહે. પછી એમએલએની ચૂંટણી હોય તો ભલે અને સાંસદની હોય તો ભલે અને મોટી ચૂંટણી હોય તો ભલે, પણ અહીંયા આવી અને મોટી મોટી વાતો કરી અને જતા રહે, ત્રણેય પક્ષો ચારેય પક્ષોવાળા. કાંઈ પણ અહીંયા સુવિધા છે જ નથી અમારા ગામમાં.
સ્કૂલ માટે જે તમે કહો છો એના માટે શું શું તમે કાર્ય કર્યું છે? સ્કૂલનું શું તમારું મેન સમસ્યા છે?
સ્કૂલ માટે અમે રજૂઆતો કરી છે અને અરજીઓ પણ દીધેલી છે શિક્ષણ મંત્રી સુધી, પણ અમારું સ્કૂલનું કાંઈ ઉકેલ આવ્યો નથી. અમારા બાળકો અહીંયાથી કોટડા એક દોઢ કિલોમીટર જે અહીંયા જાય છે અને ધ્રોબાણા ત્રણ ત્રણ ચાર કિલોમીટર છે ત્યાં ભણવા જાય છે.
તો આ ધુનારા વાંઢના લોકોની સમસ્યા હતી અને આજે પણ જો એ લોકોને પાયાની સુવિધા ન મળતી હોય તો મને એવું લાગે છે કે દેશનો ગમે તેટલો વિકાસ થાય એ ફાજલ વિકાસ છે. દેશના અંતિમ નાગરિક સુધી આપણે જો પાયાની સુવિધા નથી પહોંચાડી શકતા તો આપણા દેશનો ગમે તેટલો વિકાસ છે એ હું વિકાસને ઓછો માનું છું. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.